તો સ્વીડિશ પ્રીમિયમ કાર નિર્માતા વોલ્વોએ તેની ફ્લેગશિપ 2025 વોલ્વો XC90 facelift ભારતીય લોન્ચ કરી છે. આ નવા મોડેલને ભારતીય બજારમાં રૂપિયા 1.3 કરોડ એક્સ શોરૂમ કિંમત એ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારે આ નવું મોડેલ જૂના વર્ઝન કરતાં થોડું વધુ કિંમતી છે અને તેમાં અનેક ડિઝાઇન તથા ટેકનોલોજીકલ અપગ્રેડ કરવામાં આવ્યા છે. તેમાં ઘણી ખાસ સુવિધાઓ ઉપલબ્ધ હશે. ત્યારે આ વખતે XC90 સંપૂર્ણપણે નવી ડિઝાઇન અને સારી ટેકનોલોજી સાથે લોન્ચ કરવામાં આવી છે. ત્યારે વધુમાં તેમાં 2.0 લીટરનું નવું મિલર એન્જિન પણ આપવામાં આવ્યું છે, જે તેને પહેલાં કરતાં વધુ શક્તિશાળી બનાવે છે. તેમાં ક્રોમ એલિમેન્ટ સાથે નવી ડિઝાઇનની ગ્રીલ છે. તેની બંને બાજુ આકર્ષક એલઈડી હેડલાઇટ છે અને વધુ આધુનિક થોર હેમ્પર્ડ શેપના એલઈડી ડીઆરએલ છે. તેના બમ્પરને અપડેટ કરવામાં આવ્યું છે. આ કારમાં નવા 21 ઇંચના ડ્યુઅલ ટોન એલોય વ્હીલ્સ આપવામાં આવ્યા છે. ત્યારે પાછળના ભાગમાં નવા ડિઝાઇન કરેલા બમ્પરમાં નવા એલઈડી ટેલલાઇટ એલિમેન્ટ સાથે આડી લેઆઉટમાં સ્થિત ક્રોમ સ્ટ્રીપ છે. આ એસયુવીમાં 12.3 ઇંચ ડ્રાઈવર ડિસ્પ્લે, 11.2 ઇંચ ફ્રી સ્ટેન્ડિંગ ટચસ્ક્રીન અને 19 સ્પીકર બોવર્સ અને વિલ્કિન ઓડિયો સિસ્ટમ જેવા ફીચર્સ મળશે. તેમાં coloured હેડઅપ ડિસ્પ્લે, વેન્ટિલેશન અને મસાજ ફંક્શન સાથે પાવર્ડ સીટો, પેનોરેમિક સનરૂફ, સેકન્ડ અને થર્ડ રો પેસેન્જર માટે એસી વેન્ટ સાથે ચાર ઝોન ઓટો એસી જેવી સુવિધાઓ આપી શકાય છે.
सो XC90 हमने नया लॉन्च किया है आज ahmedabad में, gujarat में। और इसके बारे में नया ये है कि ये पूरा ही लग्जरी मॉडल है और इसमें हमने काफी सारा चेंज करके इसको लॉन्च किया है। और इसके अंदर अगर हम बात करें कि यहाँ पे जो गाड़ी लॉन्च हमने किया है यहाँ पे, तो इसमें नया ये है कि इसका अपहोल्स्ट्री, इसका सारा लग्जरी इफेक्ट, अंदर का स्क्रीन और बम्पर, इसका सब कुछ ही चेंज है।